અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર પુનઃ ભર બપોરે ચક્કાજામ સર્જાયો હતો. જૂના નેશનલ હાઈવે નંબર આઠ ને જોડતા મહાવીર ટર્નિંગ પર ટ્રાફિક ઓએનજીસી કોલોની, રાજપીપળા ચોકડી રોડ પર જોવા મળ્યો હતો. જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર તેની અસરથી હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો.
અંકલેશ્વર શહેરના ખાડા અને રોડ પરનો ટ્રાફિક જામની પરિસ્થિતિ વચ્ચે વાહન ચાલકો અને રાહદારીઓ તોબા પુકારી ચૂક્યા છે. અંકલેશ્વરના રોડ પરના ખાડાને લઈ ટ્રાફિક જામ થઈ રહ્યો છે, તો જૂનો અને નવો નેશનલ હાઈવે સતત હળવો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે મંગળવારના રોજ ભર બપોરે કોઈ કારણોસર અંકલેશ્વર શહેર ઓએનજીસી બ્રિજને જોડતા તેમજ નેશનલ હાઈવે અડતાલીસ પર રાજપીપળા ચોકડી તરફ જતા માર્ગ પર મહાવીર ટર્નિંગ પર વાહનોના પૈડા થંભી ગયા હતા અને દોઢથી બે કિલોમીટર લાંબી વાહનોની કતાર પડી ગઈ હતી. તેની અસર જૂના નેશનલ હાઈવે પર જોવા મળી હતી. ગડખોલ ટી બ્રિજથી પ્રતિન ચોકડી સ્ટેશન રોડ તરફ જતા માર્ગનો વાહન વ્યવહાર અવરોધાયો હતો અને હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. બપોરના સમયે ટીઆર.